જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે ભરૂચમાં આવી પહોંચેલા સાયકલિસ્ટ ઓમ ભગત નું શ્વેતા વ્યાસ દ્વારા ભર્યું સ્વાગત કરવામાં આવ્યું ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે ઓમ ભગત નામના સાયકલિસ્ટ કે જેમની ઉંમર ઓગણપચાસ વર્ષ છે જેને પોતાને બુઢ્ઢાંકલ તરીકે ઓળખાવે છે એ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું ઓમ ભગતજી અત્યાર સુધીમાં ટોટલ અઠ્ઠાવીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરીને ભરૂચમાં આવી પહોંચ્યા અને શ્વેતા વ્યાસની શુભેચ્છા મુલાકાત લીધી હતી દરમિયાન તેમણે જણાવ્યું કે ચાર ધામ અને બાર જ્યોર્તિલિંગની યાત્રા કરી ચૂક્યા છે અને હવે આખો ભારત દર્શન લગભગ પચાસ કિલોમીટર પૂર્ણ થશે ઓમ ભગતજી કે જે પોતાને બુઢા અંકલ તરીકે ઓળખાવે છે અને તેમને ગયા વર્ષે જ પેરાલિસિસ એટેક આવી ચૂક્યો હતો પણ તેમ છતાં હિંમત હાર્યા નહીં અને જાતે પોતે ઊભા થઈને અઠ્યાવીસ કિલોમીટર સાયકલિંગ કરીને આપણા ભરૂચમાં આવ્યા આ સાયકલ યાત્રાનો એક જ ઉદ્દેશ્ય છે કે જે આપણા યુવાનો છે અને તેમને એવો મેસેજ આપવા માંગે છે કે તમે બંને એટલી મા બાપની સેવા કરો ને મા બાપના ચરણોમાં જ ભગવાન રહેલા છે

तो मैं आने वाली जनता और नवयुवक जितने भी हैं हमारे उनसे ये कहूँगा कि भैया जागरूक हो जाओ और दूसरी ये है कि अपने माँ बाप की सेवा करो माँ बाप की सेवा करोगे तभी आपको सब कुछ मिलेगा और आफ्टर पैरालिसिस में 28,000 किलोमीटर चल चुका हूँ जैसा बता दिया चार धाम बारह ज्योतिर्लिंग में कर चुका हूँ और